મક્કમ મનોબળ અને દ્રઢ આત્મવિશ્વાસ આગળ શારીરિક ક્ષતિ પણ ઘૂંટણીએ પડે છે અતૂટ આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનું આગવું ઉદાહરણ એટલે પાલનપુરના હેતલબેન ભરતભાઈ મોડ પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા હેતલબેન ભરતભાઈ મોડ એકતાલીસ વર્ષના છે તેઓ જન્મથી સાંભળી કે બોલી શકતા નથી હેતલબેને ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે હેતલબેન મોદીના પતિ ભરતભાઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા પરંતુ ભરતભાઈને અકસ્માત થતાં તેમની નોકરી છૂટી ગઈ હતી જેથી બે પુત્ર એક પુત્રી સહિત પાંચ સભ્યોના પરિવારની જવાબદારી હેતલબેન પર આવી પડી હતી જોકે આવી વિકટ પરિસ્થિતિમાં પણ હેતલબેન હિંમત ન હાર્યાને પરિવારની જવાબદારી પોતાના સિરે ઉપાડી લીધી પોતાના હુનર આવડત થકી આજે મહિને દસ હજારની કમાણી કરી સ્વમાનભેર પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે આગામી સમયમાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીકા સમો રક્ષાબંધન પર્વ આવી રહ્યો છે જેને અનુલક્ષીને હેતલબેને હસ્તકલાની અવનવી ડિઝાઇન વાળી ડાયમંડ મોતી રુદ્રાક્ષ કાર્ટૂનવાળી રાખડીઓ સહિત ગિફ્ટ પેકિંગ જેવી બસોથી ત્રણસો પ્રકારની મનમોહક રાખડીઓ બનાવી છે જેની કિંમત દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા સુધીની છે હેતલબેન ઓનલાઈન ઓર્ડર પ્રમાણે હૈદરાબાદ અમદાવાદ વડોદરા તેમજ ગુજરાતના અનેક જિલ્લામાં પોતાની હસ્તકલા બનાવટની વસ્તુઓનું વેચાણ પણ કરે છે તેમજ એક્ઝિબિશનમાં અને બજારમાં વેચાણ કરી મહિને દસ હજારની આવક મેળવી રહ્યા છે બે હજાર ઓગણીસમાં શરૂઆત કરી હતી ત્યારબાદ અલગ અલગ બહેનોને તાલીમ આપવામાં આવી હતી ત્યારે અમારા ત્યાં વિવિધ પ્રકારની તાલીમો થાય છે જેમ જેમના ડેના છોતરા છે મોતીના તોરણ બનાવવાના છે કે અલગ અલગ પ્રકારની તાલીમો આપે છે ત્યારબાદ તાલીમોમાં અમારે આ હેતલબેન મોદી છે એમને ત્યાં અમારે ત્યાં તાલીમમાં આવતા હતા એ બોલી નથી શકતા સાંભળી નથી શકતા ઇવન એમનો ફેમિલીમાં એમના હસબન્ડ બોલી શકતા સાંભળી નથી શકતા એમના ભાઈ ભાભી ફક્ત એમના પુત્ર એક બોલે છે અને એમનું ગુજરાન ચલાવવા માટે એમણે આ મારા ત્યાં તાલીમ લીધા બાદ એમણે પોતાનું આ એક હીરામોતી મોતી નામનું શોપ ચાલુ કરી છે હનુમાન ટેકરી પાસે અને ત્યાં આગળ વિવિધ પ્રકારની રાખડીઓ તોરણો અને અલગ અલગ પ્રકારની જેમ તહેવાર આવે છે દિવાળી આવે છે તો દિવાળીએ તોરણ બનાવે છે કે આપણે અત્યારે ભાઈ બહેનો તહેવાર આવે છે રાક્ષાબંધાનો તો એમ વિવિધ પ્રકારની રાખડી હોય છે જે મોતીની રાખડીઓ છે હીરા ડાયમંડની છે પછી ગિફ્ટ પેકિંગ કર્યા છે એમણે ગિફ્ટ પેકિંગની અંદર એમાં વિવિધ પ્રકારનું પેકિંગ કર્યું છે જેને બહારથી ટ્રાવેલ્સમાંથી ડાયરેક્ટ ભાઈને રાખડી બનવા જવી હોય તો ભાઈ ભાભીની રાખડી એવન કંકુ ચોખા એવન ચોકલેટ અને બધું એમ કરીને બોક્સ પેકિંગ બી કર્યું છે ગિફ્ટ પેકિંગ કરીને અને અહીંયા આગળ એમણે અલગ અલગ ડાયમંડની રાખડીઓ બી બનાવી છે દસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીની રાખડીઓ મળે છે અહીંયા આગળ અને રાખડીઓમાં પોતે બેન જાતે બનાવે છે અને એમની સાથે બીજી બહેનોને તાલીમ આપે છે એમની સાથે બીજી પાંચ બહેનોને પોતે રોજગારી આપે છે સાથે એમણે પોતે પોતે તો બનાવે છે બીજી બહેનોને બી રોજગારી આપે છે એટલે એમના માટે હું એક ગર્વ અનુ અનુભવું છું કે એમણે જે આ સાહસ કર્યો છે તેને અભિનંદન આપું છું એ અહીંયા આગળ ડાયમંડની રાખડીઓ છે મોતીની રાખડીઓ છે પછી શંખની રાખડીઓ છે એવી અલગ અલગ પચીસ રાતની રાખડીઓ છે ટોટલ એમને અત્યારે એ લોકોએ બે હજારથી વધારે રાખડીઓ બનાવી છે એ લોકો હોલસેલમાં બી હવે વેચવાનું ચાલુ છે એ લોકો અમદાવાદ છે હૈદરાબાદ છે પછી ઓનલાઈન એ લોકો ઇન્સ્ટાગ્રામ પર એ લોકોનું હીરા મોતી નામનું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેના પરથી બી એ લોકો સેલિંગ કરે છે હેતલબેન હસ્તકલામાં માહેર છે તેઓ છેલ્લા બે વર્ષથી દરેક તહેવાર પર અલગ અલગ ચીજવસ્તુઓ પોતાના હાથે બનાવી તેનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે હેતલબેન મૂઢ હસ્તકલાની અવનવી ચીજવસ્તુઓ સહિત નવરાત્રિ સ્પેશિયલ તમામ વસ્તુઓ તેમજ ઘર સુશોભિત ચીજવસ્તુઓ બનાવી આર્થિક રીતે પગભર બન્યા છે